મિત્રો, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. ભાઈ છે ભાઈઓ મિત્રો, જો અહીંયા છે, જો તમામ બાળકોને તદ્દન ફ્રીમાં જો લગાવી દે છે. તો ફરી એક નવા વિડીયોના બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે છે ભવ્યથી ભવ્ય શ્રી રામ જન્મોત્સવ. મિત્રો, રામનવમી છે અને અમારે અમરેલી જિલ્લાના Rajula તાલુકામાં મિત્રો, Rajula ગામમાં મિત્રો ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તો આપણે શોભાયાત્રામાં આવ્યા છીએ. સંપૂર્ણ શોભાયાત્રામાં તમને નિહાળવાની છે અને સંપૂર્ણ શોભાયાત્રામાં બન્યા રહેજો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. જો પાછળ ડીજેનો ફૂલ નાચ ચાલુ થઈ ગયો છે. તો તમને સ્ટોલ પણ લાગેલા છે, ધંધાદારી મિત્રોએ લગાવેલા છે સ્ટોલ, તે સ્ટોલ પણ બતાવું. અને જો આ ગેટ જુઓ તમે, સરસ મજાનો ટાવર ગેટ છે ને ઉપર ભગવા રંગનો શું કે ભગવા ધ્વજ જો લહેરાય છે. અને બાજુમાં જો અહીંયા ભાઈ છે જે શ્રી રામના નાચ સાથે તમામ સ્ટેટુ લગાવે છે અને અમારા મિત્રો છે બધા. જો સ્ટોલ એકથી એક સ્ટોલ લાગેલા છે, તે તમામ સ્ટોલે હું તમને બતાવી અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો રામનવમી નિમિત્તે. તો જય જય શ્રી રામ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બાળકોને શ્રી રામનું ભોલું લગાડી દે છે.
હો ભાઈ.
આ વયું જાય કે વયું જાય કે પાછું 2-3 દિવસ એમ.
હા, 2-3 દિવસ રહે.
તો આજે રામનવમી છે એટલે બાળકોને
એ આ કેનો હોય ભાઈ? એ આવવાનો.
જમણા હાથે ભાઈ લગાડી દે છે. સરસ મજાનું જો શ્રી આવર રામચંદ્ર ભગવાનનું જો એ રામનવમી છે એટલે ભાઈ જો તમામ બાળકોને તદ્દન ફ્રીમાં જો લગાવી દે છે. સરસ મજાનું જો. તો મિત્રો, જો અહીંયા તમામ બાળકો જો નાના સાબી તમામ બાળકો જો અહીંયા શ્રી રામનું ટેટુ પડાવે છે. જો જો અહીંથી પબ્લિક જો જાય છે બધી. જો હવે શોભાયાત્રાનો સમય થઈ ગયો છે, શરૂઆત થવાની છે. ઠંડુ પાણી અહીંયા ભરેલા છે બરફના, સરસ મજાનું ઠંડુ પાણી જો આયોજન કરેલું છે ભાઈઓએ. અવારનવાર મિત્રો, હજી તો આગળ આપણે 2 થી 3 સ્ટોલ જ આપણે વિઝિટ કર્યા છે, પણ આગળ આગળ આવા સ્ટોલ અનેક છે મિત્રો. જે છત્રપતિ શિવાજી મહારાજનો ફોટો જો સરસ મજાનો, ને અહીંયા છે છત્રપતિ સંભાજી મહારાજ, શિવાજી મહારાજના સુપુત્ર. જો મિત્રો, જો અહીંયા છે Rajula વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રામાં હું તો જાઉં છું. આ લગભગ 2થી 3 દિવસ પહેલાંથી આયોજન કરેલું હતું અને સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ, ફોટો પોઈન્ટ બનાવેલું છે. જો અહીંયા બાજુમાં છે શરબતનું આયોજન કરેલું છે સરસ મજાનું. જો શ્રી રામનવમી. જો અહીંયા છે ઠંડા પાણીના પાઉચની સેવા દે છે દાદા. જો ઠંડા ઠંડા પાણીના પાઉચની સેવા દે છે. શ્રી સમુદ્રી માતાજીનું મંદિર, જો વેલી ચોક Rajula. મિત્રો, અહીંયા શરબતનું આયોજન છે, સરસ મજાનું શરબત પાય છે ભાઈઓ. જો શરબત પાય. જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરના. મિત્રો, શોભાયાત્રા ટૂંક જ સમયમાં અહીંથી નીકળવાની છે, ભવ્યથી ભવ્ય શોભાયાત્રા. તો વિડીયોમાં બન્યા રહેજો. કેમ જયદીપભાઈ, અવાજ નથી સંભળાતો તમારો? તો હાલો મિત્રો, અંદર જઈને તમને દર્શન કરાવું. ચાલો સ્વામિનારાયણ મંદિરના દર્શન કરો. શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે આ, જો સરસ મજાનું. રામ લક્ષ્મણ જાનકી ટેડી ટેડી. તો આ ટેડી માં ભાઈ હતા ગાવડા. હે, હા, વ્લોગ બનાવી, Gadu vlog, Gadu vlog. આ બીજો ટેડી જો. આ શું છે? આ શું છે? ભાલુ ભાલુ. જો આ શકો છો, ચારે બાજુ ભગવામય વાતાવરણ થઈ ગયું છે. ભગવામય, જો ભગવા રંગની ધજા અમારે જયદીપભાઈ ભગવા રંગની રજા લઈને જાય છે. અને Rajula ના નગરવાસીઓ જો આવું છે સંકેશ્વરી માતાજી મંદિર. અને Rajula ના વાસીઓ જો વધાવવા ઊભા છે સિયાવર રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાને. તો ડીજે વગડે છે, કોપીરાઇટ આવી જાય જો. અને અહીંયા શોભાયાત્રા પાછળ આવે છે, 5 થી 6 ડીજે છે. અને અમારા મિત્ર જો એમએચ રાઈડર, અમારા ભાઈ ચૌહાણ, એમએચ રાઈડર ચૌહાણ ભાઈ અમારા બ્લોગર મળી ગયા છે. કેમ ભાઈ? હે ભાઈ, અમને ફોન કેમ ન કર્યો તમે?
મને એમ કે તમે બીઝી હશો.
બીજી શું હોય, અમે એ ભાઈને એમ છે દુકાન ખુલી, પણ આજે આપણે રજા રાખી હતી રામનવમીની. તો સરસ મજાની અમે બે ભાઈઓ ભેગા થઈ ગયા છીએ. અને ભાઈની ચેનલ છે એમએચ ચૌહાણ રાઈડર કરીને, સરસ મજાનો વ્લોગ આવવાનો છે. જલ્દીથી જાઓ, સબસ્ક્રાઇબ કરી આવો ભાઈ.
આવ્યો જો, બીજો આવ્યો, જો આવ્યો. પહેરી તો લે તું પહેર. હા. ત્રણે જો મિત્રો સરસ મજાના તૈયાર થઈ ગયા છે ડાગલાઓ. જો જો, જો. હાલે વ્લોગ કરને એક મારો મોબાઈલ પકડીને હાલે. વ્લોગર ટેડી હો, વ્લોગર ટેડી જો. જો. આ કદા હાલે. નહીં નહીં. તો મિત્રો રથ તૈયાર થઈ ગયો છે હવે તો સંપૂર્ણ, અને રથ નીકળવાનો છે સિયાવર રામચંદ્ર ભગવાનનો ધર્મ રથ. મિત્રો જો નામ શું છે? ધર્મ રથ. જો આ પ્રસાદીનો ટેન્ટ છે, અહીંયા પ્રસાદી મૂકવાના છે. બધા. તો મિત્રો જય જય શ્રી રામના નાથ સાથે શ્રીફળ વધેરી દેવામાં આવ્યું છે અને હવે રથયાત્રા આગળ વધવાની છે. ફૂલડાની કેડી કરતા જાય છે મિત્રો. જો આ ફૂલડા છે, ફૂલડાની કેરીને રથયાત્રા જો. જય શ્રી રામ, જય જય શ્રી રામ. જો ફૂલડાની કેડી થતી જાય છે. મિત્રો જય જય શ્રી રામના નાથ સાથે રથયાત્રા નીકળી ગઈ છે. આગળ બેન્ડ વાજ્યા છે મિત્રો. મિત્રો માતાઓ બહેનોને સરસ મજાની પ્રસાદી આપવામાં આવે છે. ભગવાનની પ્રસાદી. જો અહીં શરબતનું આયોજન છે તો શરબત પાય છે સ્ટોલ.
આવી મોજ ચાલે અદા. જો મોજ જો ખાલી. ભાવિ પ્રેમી જનતાઓ જો શ્રી રામજી ભગવાનના રથના દર્શન કરવા માટે સંપૂર્ણ Rajula નગરની ભાવિ પ્રેમી જનતા જો આ બધા રથની વાટે ઊભા છે રથના દર્શન કરવા માટે. જો કેમ તમને કેમ શોભાયાત્રામાં મજા આવી કે? તો અમારે જયદીપભાઈને મજા આવી ગઈ, તમને મજા આવી ગઈ. જો આમ જો પબ્લિક જો જો સંપૂર્ણ શોભાયાત્રાની દર્શન કરવા માટે જો જો અહીંયા શરબત છે, જો અહીંયા શોભાયાત્રા શરબતનું આયોજન છે. જો અહીંયા સરસ મજાનું વરિયાળી શરબત પાવામાં આવે છે. જો ટાવર રોડ ઉપર પહોંચી ગઈ છે અને પોલીસ સ્ટેશન પાસે પહોંચવા આવી છે. જો સરસ મજાની યાત્રા. જો અહીંયા સેલ્ફી પોઈન્ટ ઉપર બધા મિત્રો ફોટા શૂટ કરે છે. જો અહીંયા સેલ્ફી પોઈન્ટ ઉપર ફોટા શૂટ કરે છે, બધા ફોટા પાડે છે. જો અહીંયા બધી માતા બહેનો રથયાત્રાની વાટે ઊભા છે. એટલું ભાવિ શ્રદ્ધાળુ ભક્તો બહેનો જો હનુમાન દાદા બનેલ જો, બાળકો ફોટો પાડે તો ફોટો પાડે છે બાળકો. જો હનુમાન દાદા ફોટો પડે જયદીપભાઈ. આ બધા રથયાત્રાની વાટે છે. એ તો ટેડી હે ટેડી. જો જો આ બાળકો બહુ મોજ કરાવી હો ભાઈ આખી રથયાત્રામાં તો આવડા ને તો આવડા બે બહુ મોજ કરાવી. તો આ બાળકો બધા આ ભાઈની ગાદી ડાગલો પહેરી પહેરીને મોજ કરે, જો ફોટા પાડે બધા.
તમારા આઈડી નું નામ શું છે?
મિત્રો અમે જેમ જેમ ટાવર રોડ ઉપર આગળ વધતા જઈએ એમ જો પબ્લિક વધતું જ જાય છે. આમ જો પબ્લિક Rajula તાલુકામાં Rajula ગામમાં જોવો તમે, જેમ જેમ અમે ટાવર બાજુ આમ જો માથે જો, જો માથે જો પબ્લિક જો ઉપર જો પબ્લિક જો ઉપર ચારે તરફ રથની વાટે બધા બેહા છે. કેમ જેમ આગળ જતી એમ પબ્લિક વધતા જાય કા? સરસ મજા. આગળની જગ્યાએ આમ તો પાછળ એટલું છે અને આગળ એટલું છે. કેમ રથયાત્રાની વાટે છે જો આગળ સરસ મજાનું જો. અહીંયા શ્રી રામ ભગવાનનું કાંક આખું શું કહેવાય રામ ભરત મિલાપ પંચવટી પ્રસંગ છે અહીં જો. તો મિત્રો અહીંયા છે શરબતનું આયોજન. શરબત ઠેર ઠેર ઉનાળાની ગરમીમાં ઠેર ઠેર શરબતનું આયોજન છે. અને હા મિત્રો, આ હતી Rajula ની ભવ્યથી ભવ્ય શ્રી રામ ભગવાનની રામનવમીની શોભાયાત્રા. તો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ કરીને કહેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો અને કોમેન્ટમાં ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળું છું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.